ગત ચોમાસાની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર સહિત સુરેન્દ્રનગરમાં અતિ ભારે વરસાદ થયો હતો અને લગભગ તમામ ગામડાઓની અંદર તમામ ખેડૂતોના પાકો સંપૂર્ણ નિષ્ફળ ગયા હતા ત્યારે ફરીથી કોંગ્રેસ પક્ષ દ્વારા જે આંદોલન કરવામાં સરકારે એક વળતરની જાહેરાત કરી અને એ જાહેરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાના સગા વાલાઓને એ વળતર ચૂકવી દીધું અને જે સાચા ખેડૂતો હતા સાચા ખેડૂતો રહી ગયા છે પચાસ ટકા કરતા વધારે ખેડૂતોને વળતર ચૂકવાથી વંચિત કરી દીધા થયા અને ત્યારે આજે સરકાર ફરીથી એક વળતરના પેકેજની ની જાહેરાત કરવાની ફરજ પડી છે પરંતુ આ જે જાહેરાત કરી એની અંદર સરકારે ફરી જે ભાજપની મથરાવટી મેલી છે એ પ્રમાણે આની અંદર માત્ર કપાસના પાકને અને એ અંદર જે એના નુકસાનનું જ વળતર શકવાની વાત કરી એના કારણે આખા જિલ્લાના ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો છે કે જે ખેડૂત તલ ઉગાડે છે જુવાર ઉગાડે છે જે બાજરો ઉગાડે છે જે ડાંગર ઉગાડે છે કે પછી એરંડો ઉગાડે છે થોડો પણ વરસાદ વધારે આવે તો પાકો બની જાય છે ત્યારે સરકારે બધા જ ખેડૂતો સાથે અન્યાય કર્યો છે એની વિરુદ્ધ ની અંદર આજે ખુબ મોટી સંખ્યા ની અંદર જિલ્લાભરના ખેડૂતો કલેક્ટર કચેરીની સામે આજે આંદોલન કરી રહ્યા છે ઘરના પ્રદર્શન કરી રહ્યા છે